એ એવા તમે રે એ અજમલ મને કેમ ઓળખો હોજી હોજી. કોને તમને દીધા મારા રે ધાણ?
હરે હરે જીવચંદી હરે.
કોને તમને દીધા મારા રે ધાણ? એવા તમે રે અજમલ મને કેમ ઓળખો હોજી હોજી.
એવા ભાવા રે એ સ્વભાવને વળી ભૂ ઉદરા હોજી હોજી. અરે મારા નાથ, અને આયો મારા સમા રથને રે કાજ. અરે મારા નાથ, આયો મારા સમા રથને રે કાજ. એવી ભાવતું ભાંગો ને મારી તમે ભૂ ઉદરા હોજી હોજી. અરે મારા નાથ,
એ વચન તમે માંગો અજમલ
અરે અરે
વચન તમે માંગો અજમલ રાય, એવી બાવટ એ ભાંગે રે વાલો બુધરા હોજી હોજી.
એવા કાળા રે એ માથાના પ્રભુ અમે માનવી હોજી હોજી. અને નો રે સારા ધન વિશ્વાસ. અરે મારા નાથ, અમને શ્રદ્ધા હોય તો વિશ્વાસ નથી હોતો, અને વિશ્વાસ હોય તો શ્રદ્ધા નથી હોતી. એનો રે સારા ધન વિશ્વાસ, એવા કાળા રે એ માથાના પ્રભુ અમે માનવી હોજી હોજી.
એવાય મેરે દ્વારકાના રાજવી હોજી હોજી. એ વચન તમે માંગો અજમલ રાય,
અરે અરે
એવી ભાવટ એ ભાગે રે વાલો ઉદરા હોજી હોજી.
એવો મેળાનો મારેલો પ્રભુ તોયા આવ્યો હોજી હોજી. અને ધરેલો ને પોકણ ગઢ અવતાર. અરે મારા નાથ, એવો મેળાનો એ મારેલો પ્રભુ તોયા આવ્યો હોજી હોજી.
હલો.
અરે મારા નાથ, અરે બાડો બેરો
અરે પૂનમ દ્વારકામાં જાય અજમલ રાજા આવી ભક્તિ કરે. ઓજે ઓજે.
એવો મીનાળ દે એ કહે રે સ્વામી આપને પુત્ર એ વિના હોજી હોજી. અનપણડો જોના મારું રે મુજાય, મરણું એ મારું રે મુજાય. એવો અજમલ રાજા પ્રભુજીને ભે હેતવા હોજી હોજી.
અરે હા ભક્તરાજ.
અરે મારા અરે બાડો બેરો કે બોબડો, અરે બાડો બેરો કે બોબડો, જે ઘરે પુત્ર નો હોય. અરે દીવા કેરી જોતમાં ધબક અંધારા હોય. અરે કાના કહું મેં અનુભવ અપના. અરે મારા નાથ, પોકણ ઘટની પરજા મારા સકલ એવા થયા નથી.
અરે હા ભક્તરાજ.
કાના કહું મેં અનુભવ અપના.
કાના કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સબ સપના. અરે મારા નાથ, મેં એવું સાંભળ્યું કે રઘુકુળની રીત છે એવી. અરે મારા નાથ, પોકરણગઢમાં અવતાર ધારણ કરવાનો હોય તો મને વચન આપો અને નક્કર મને ધરતીમાં માર્ગ આપો.
અરે હા ભક્તરાજ, આ તો રઘુકુલની રીત. એ રઘુકુલ રીતિ સદા ચલી આઈ, હે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, એ રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન નો જાય.
અરે મારા નાથ, અરે હા મારા નાથ, હું સમજુ છું કે આ તો રઘુકુળની રીત છે અને તમે વચન આપ્યું એ પણ સત્ય છે, ઊંચા ના પાડો છો, પણ તમે જ મારા ઘેરે અવતાર ધારણ કરશો એ મને કેમ ખબર પડશે?
અરે ભક્તરાજ, તમે વિશ્વાસ રાખો.
અરે મારા નાથ, એ તો મેં પહેલા કીધું કે અમે કાળા માથાના માનવી, શ્રદ્ધા હોય તો વિશ્વાસ નથી હોતો અને વિશ્વાસ હોય તો શ્રદ્ધા નથી હોતી.
અરે હા ભક્તરાજ, એવી કુમ કુમની પગલી પાડું રંગ મહેલ મારે, કે જાણજો જન્મ હુઓ, કુમ કુમની પગલી પાડું રંગ મહેલ મારે. અરે હા ભક્તરાજ, આપના રાજ દરબારની અંદર પાંચ કંકુના પગલા પડશે. ગૌશાળાની અંદર ઉકળતા દૂધના ડેક હું મારો કલંબાઈને નીચે મૂકીશ, ત્યારે તમે જાણજો કે મારો જન્મ થઈ ચૂક્યો છે.
અરે બહુ સારું પ્રભુ.
અરે હા ભક્તરાજ, મેં તમને વચન આપ્યું કે હું દ્વારકાથી પોકરણગઢ પધારીશ. અરે ભક્તરાજ, પણ મારે તમારી પાસે એક વચનની જરૂર છે ભક્તરાજ.
અરે મારા નાથ, તમે પોકરણગઢમાં પધારતા હોય અને તમારે કદાચ મારા પ્રાણ લેવા હોય ને તોય મળી જશે પ્રભુ.
અરે હા ભક્તરાજ, વચન આપવું બહુ સહેલી વાત છે, પણ વચનને નિભાવવું એટલું જ કઠિન.
અરે મહારાજ, અરે મારા નાથ, તમે દ્વારકાના રાજા છો, હું પણ પોકરણગઢનો રાજા છું.
અરે હા ભક્તરાજ, તો હું તમને જે વસ્તુ આપું અને મારો સમય આવે ત્યારે મને હસતા મુખે સુપ્રત કરજો ભક્તરાજ.
અરે બહુ સારું પ્રભુ.
એ એવો ભાઈ ચલો રે કે ભગત નાજ તમને આપું. એ પિતા મારા અજમલ રાય રે રે, એ એવો ભાઈ ચલો રે ભગત રાજ તમને આપું.
એવો હીરાનો રે આયો એ મારા હાથમાં, અને હવે હું તો કેમ ભૂલું એ ભાન હીરલો આયો મારા હાથમાં. આ એને લીલા.
અરે હા ભક્તરાજ, હીરો આયો હાથમાં, પણ એ તો કોક એવો ઝવેરી હોય ને એને ખબર હોય ભક્તરાજ, બધાને હીરાની ખબર નથી હોય તે ભક્તરાજ. એ એવા હીરાના વેપારી હીરાને પારખે, એ માણેક પારખી કરે એના મૂલ રે રે.
અરે મારા નાથ,
એ એવા હીરાના વેપારી હીરાને પારખે, એ એવો રતન કટોરો મારા માતાને આપજો. એ માતા મારા મીનળ દેજવા હોય રે રે, એવો રતન કટોરો મારા માતાને આપજો.
અરે હા મારા નાથ,
હલો. અને ભગતી તો એ ખાંડા કે ધાર વિપતયમાં
અરે હા ભક્તરાજ,
દુખડાયામાં એ આવી જાય વારંવાર. આવા સતિયા સતિયા રે તોણાણા સતને રાજ રે. અને ભગતી તો એ ખાંડા કે ધાર વિપતયમાં એ આવી જાય વારંવાર. આવા સતિયા સતિયા રે તોણાણા સતને રાજ રે રાજ રે.
પહેલા દના પિતાએ થાંભને
અરે હા ભક્તરાજ,
આવ્યો રે. પહેલા દના પિતાએ થાંભતો તખાવ્યો રે. અને નારસી રૂપ તો એ દેખા. અરે મારા નાથ,
અરે હા ભક્તરાજ,
આયો રે અવસર્યો મારે આંગણે મને વાગે જો ને ઢોલ ને શરણાય આયો રે અવસર મારે આંગણે. અરે મારા નાથ,
એ એવો વીરા રે ગેડિયો રે મારા વીરાને આપજો. એ વીરા મારા વીરામ દેજમાં હોય રે રે. એ એવો વીરા રે ગેડિયો રે મારા વીરાને આપજો.
અરે હા મારા નાથ, એવો પારકાન દુખે અજમલ દુખ્યો. અરે મારા નાથ, હું જાણું છું.
હા ભક્તરાજ,
એવો પારકાન દુખે અજમલ દુખ્યો. અને આયો હું તો દ્વારિકા મેક પારકા દુખે અજમલ દુખ્યો રે.
અરે હા ભક્તરાજ, જેને પારકું દુઃખ હોય ને ભક્તરાજ, એને અહીંયા ભગવાન આવે ભક્તરાજ.
હા મારા નાથ, અરે મારા નાથ,
એ એવો એક
હા મારો નાથ,
મારો આવશે. એ સમયે રેજો તમે સાવધાન રે રે. એ એવો એક દિન સમય મારો આવશે.
અરે હા મારા નાથ, હું પણ જાણું અરે હા મારા નાથ, અને મેં એવું સાંભળ્યું છે કે દ્વારકામાં જાય અને કૃષ્ણ એના દર્શન કરે તો બહુ પાર તરી જાય છે પ્રભુ.
અરે હા ભક્તરાજ.
અને દ્વારકા સુધી આવ્યો છું અને જો કૃષ્ણ એના દર્શન કરાવો, દર્શન પણ કરતો જઉં.
અરે હા ભક્તરાજ, અગિયાર વર્ષ અને બાવન દિવસ સુધી લીલા કરી છે, પછી કોઈ દી લીલા કરી નથી. પણ આપનો એવો ભાવ હોય ને તો હાલ મારા ગોપ મંડળને બોલાવી અને રાસલીલાની તૈયારી કરાવું.
બહુ સારું.
અરે હરે કરો.